સુરતમાં કેન્દ્રીય જલ શક્તિ મંત્રી સી આર પાટીલના જન્મદિવસ નિમિત્તે સિવિલ હોસ્પિટલને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલ કેમ્પસ મોટું હોવાથી દર્દીઓને એક બિલ્ડિંગ અને અન્ય બિલ્ડિંગ સુધી જવા હાલાકી પડતી હતી. પહેલા સિવિલ હોસ્પિટલમાં બે ઈ રિક્ષા હોવાથી અનેક દર્દીઓને ચાલતા જ જવું પડતું હતું. હવે ઈ રિક્ષાથી દર્દી સહિત દર્દીના સગા એક બિલ્ડિંગથી અન્ય બિલ્ડિંગ સુધી સમયસર પહોંચી શકશે. નવી સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને વિવિધ સાધન સહાય અર્પણ કરી નવસારીના સાંસદ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના એકોતેરમાં જન્મદિવસની સેવાભાવના સાથે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પાટીલ પરિવાર દ્વારા નવી સિવિલમાં કેન્સરથી સ્વસ્થ થયેલા દર્દીઓ માટે એકોતેર કીટ, હિમોફિલિયા ફેક્ટરના બાળકો માટે એકોતેર કીટ, ફેશિયલ પાલ્સીથી પીડિત બાળકો માટે એકોતેર કીટ અને ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી હતી. નવી સિવિલ હોસ્પિટલને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે એક ગોલ્ફ કાર્ટ તેમજ કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ દ્વારા એક ઈ રિક્ષાની ભેટ આપવામાં આવી હતી, જેના કારણે જરૂરિયાતમંદ દર્દીઓને નવી બિલ્ડિંગમાં સ્થળાંતર તેમજ સારવાર માટે અવરજવરમાં સરળતા રહેશે.
ઈ રિક્ષા અર્પણ કરવામાં આવી.
જી, આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો?
હવે જે રીતે સિવિલ હોસ્પિટલનું
ગતરોજ જલ શક્તિ કેન્દ્રીય મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હતો. સાહેબ દ્વારા ગોલ્ફ ગાડી અને નગરસેવક બ્રજેશ ઉનડકટ દ્વારા એક ઈ રિક્ષા સિવિલ હોસ્પિટલને અર્પણ કરવામાં આવી. આદરણીય સી આર પાટીલ સાહેબનો જન્મદિવસ હંમેશા વર્ષોથી તેઓ સેવાકીય પ્રવૃત્તિઓ સાથે ઉજવે છે. સિવિલ હોસ્પિટલમાં તેઓ દ્વારા અનેક સાધનો, અનેક સુવિધાઓ મળી છે, અનેક બિલ્ડિંગો પણ તેઓ દ્વારા મદદરૂપ મળી છે. સિવિલ હોસ્પિટલની બિલ્ડિંગનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે બે બિલ્ડિંગ વચ્ચેનું અંતર એક કિલોમીટર જેટલું હોય, અનેક દર્દીઓ સિવિલ હોસ્પિટલના ગેટ પર આવે બીજી બિલ્ડિંગમાં જવા માટે, ત્યારે આ રિક્ષા ખૂબ આશીર્વાદરૂપ થશે. કેમ કે પાંચ હજાર જેટલી ઓપીડી હોય છે અને બારસો દર્દીઓ નિયમિત દાખલ હોય છે, ત્યારે સિનિયર સિટીઝનો, દર્દીના સ્નેહીજનો અને દર્દીઓ માટે આ ખૂબ આશીર્વાદરૂપ છે. ઈ રિક્ષા થવા આ સિવિલ હોસ્પિટલ ખાતે એક છે અને બે વધુ બે પ્રાપ્ત થવાથી ઘણી સરળતા રહેશે અને પાંચ વર્ષ સુધી નવી બિલ્ડિંગનું નિર્માણ કાર્ય ચાલશે તે તે સમય સુધી આ બંને ગાડીઓ ખૂબ ઉપયોગી થશે. ત્યારે હું આદરણીય સી આર પાટીલ સાહેબનો પણ આભાર વ્યક્ત કરું છું અને નગરસેવક એવા બ્રજેશ ઉનડકટનો પણ આભાર વ્યક્ત કરું છું કે આ બે ગાડી મળવાથી સિવિલ હોસ્પિટલને ખૂબ ઉપયોગી થશે. આભાર.